શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો આપણી ચેનલ Dharmik Worldમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ભાદરવા મહિનાની અજવાળી ત્રીજના દિવસે કેવડા ત્રીજ હરતાલિકા ત્રીજનો વ્રત કરવામાં આવે છે. આ વ્રત પરણેલી સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુ માટે કરતી હોય છે અને એ જ રીતે કુંવારી કન્યાઓ માટે પણ આ વ્રત ખાસ માનવામાં આવે છે. જો કુંવારી કન્યાઓ આ વ્રત કરે છે તો તેમને યોગ્ય વર મળે છે. આ વ્રતનો ઉપવાસ નિરાહાર અને નિર્જળા કરવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ ભગવાન શિવને પતિના રૂપે પ્રાપ્ત કરવા માટે માતા પાર્વતીએ સૌ પ્રથમ આ વ્રત કરેલ. એવું કહેવાય છે કે ઉપવાસ કરવાથી મહિલાઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હરતાલિકા ત્રીજ અથવા તો કેવડા ત્રીજનો વ્રત નિર્જલા કરવું જોઈએ એવું કહેવાય છે. પરંતુ જો કોઈ મહિલા ગર્ભવતી હોય તો તેવી મહિલાઓ અને બીમાર મહિલાઓ ફળાહાર કરીને આ વ્રત કરી શકે છે. આ વ્રત એકવાર શરૂ કર્યા પછી જીવન પર્યંત કરવાની માન્યતા છે. આ વ્રતમાં નિંદ્રા કરવી વર્જિત માનવામાં આવેલ છે. આ વ્રતમાં રાત્રિ જાગરણ કરી ભગવાનના ભજન પૂજન કરવા જોઈએ. હરતાલિકા વ્રતના આખો દિવસ નિર્જળા વ્રત રાખી માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે અને વ્રત કથા સાંભળવામાં આવે છે. મહિલાઓ ત્રીજ પર માતા પાર્વતીને પરિણીતાનો સામાન બંગડી, બિંદી, સિંદૂર, ચુંદડી, લાલ રિબન, મહેંદી, અરીસો, કાંસકો, વસ્ત્ર વગેરે અર્પણ કરે છે. દોસ્તો, હવે આપણે સાંભળીએ હરતાલિકા ત્રીજ અથવા તો કેવડા ત્રીજની વ્રતકથા, જે આ મુજબ છે. એકવાર કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. વાત વાતમાંથી વાત નીકળતા માતા પાર્વતીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા, એમાં કયા વ્રતના પ્રભાવે આપના જેવા સ્વામીને હું પામી એ કૃપા કરીને જણાવો. આ સાંભળી શંકર ભગવાન પ્રથમ તો હસ્યા અને પછી હસતા હસતા બોલ્યા, હે દેવી, તમે બાળપણમાં તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું હતું. બાર બાર વર્ષ તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું.
ચોમાસાના મુસળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશની નીચે રહી અને દિવસો વિતાવ્યા હતા. ઉનાળાનો અંગારા વરસતો તાપ તમે હસતે મોઢે સહન કર્યો હતો. શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની કોઈ ચિંતા ન કરી હતી. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, નાથ, આપની વાત સાચી છે. પછી ભગવાન શિવે કહ્યું, એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા, ત્યાં તો નારદજી પધાર્યા. નારદજીએ તમારા પિતાજીને ચિંતાનું કારણ પૂછ્યું. ચિંતાનું કારણ જાણી નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત કરી. તે જાણી તમારા પિતાજી ખૂબ ખુશ થઈ ગયા, પણ તમને ખૂબ જ દુઃખ થયું. તમે તમારી સખી પાસે જઈને ખૂબ જ રડવા લાગ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા, હે સખી, તું તો જાણે છે કે હું તો શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ જ સમજાવ્યા, પણ તેઓ માનતા નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુની સાથે કરવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. ત્યારે તમારી સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ન થાય. ત્યારે તમે કહ્યું કે તો પછી હું શું કરું? ત્યારે તમારી સખીએ કહ્યું કે ચાલ, આપણે બંને અહીંથી છાના માના નાસી જઈએ. આ પ્રમાણે યોજના ઘડી તમે બંને સખીઓ ઘેરથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તમે બંને જંગલમાં આવી ચડ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હોવાથી તે ઝરણામાંથી પાણી પીધું. પછી આગળ વધ્યા. આગળ જતાં એક ગુફા આવી. તમે આ ગુફામાં જઈને રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જંગલમાંથી જાત જાતના જંગલી ફૂલો, વનસ્પતિઓ, બીલીપત્રો તથા કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે બોલ્યા, હે દેવાધિદેવ, તમે મારા પર પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાઓ. મેં તમારી વાત સ્વીકારી લઈ તમારી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે નદીમાં નાહી તમે તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવતી હતી. આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા.
બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા. તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈ ખૂબ જ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તમને પૂછ્યું, બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘેર તમારી માતાજી કેટલો બધો વિલાપ કરે છે. તમે બોલ્યા, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શંકર ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમને બંનેને ઘેર લઈ આવ્યા અને તમારું લગ્ન મારી સાથે કરાવ્યું. હે દેવી, મને કેવડો ચડતો નથી, છતાં તમે હરખમાં આવીને મને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે મેં તેનો સ્વીકાર કર્યો. તેથી આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આજે પણ જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પછી પાર્વતીજી બોલ્યા, હે દેવ, એ વ્રતનું નામ તો આપે મને કહ્યું, હવે એની વિધિ કહો અને આ વ્રત કરવાથી શું પુણ્ય તથા શું ફળ મળે છે? આ વ્રત પૂર્વે કોણે કર્યું હતું એ પણ કહો. મહેશ્વર બોલ્યા, હે દેવી, એ વ્રતનો વિધિ હું કહું છું જેથી નારીનું સૌભાગ્ય વધે. જો સૌભાગ્યની ઈચ્છા હોય તો આ વ્રત સ્ત્રીઓએ પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. કદલી સ્તંભો રોપી તોરણોની રચના કરવી, વિવિધ પ્રકારના પટોથી એનું આચ્છાદાન કરવું, સુગંધિત ચંદન વડે ઘરનો મંડપ લીંપવો, શંખ, ભેરી, મૃદંગ આદિ વાદ્યોના મંગલ નિનાદ કરવા, મારા મંદિરમાં મંગલ ગાન ગાવા, ત્યાં રેતીનું મારું લિંગ પાર્વતી સહિત સ્થાપિત કરવું, વિવિધ પુષ્પોથી સુગંધિત ચંદન અને નવીન ધૂપથી મારી પૂજા કરવી, વિવિધ નૈવેદ્ય ધરાવવા અને રાત્રિએ મારી પૂજા કરવી. નાળિયેર, સોપારી, લીંબુ, બીજોરા, નારંગી વગેરે ઋતુજ ફલ, કંદ, મૂળ ધરાવવા અને મારી પ્રાર્થના કરવી. શિવ કે જે પાંચ મુખવાળા, ત્રિશૂળધારી, નંદી, ભૃંગી અને મહાકાલ આદિ ગણો સહિત એમને હું નમસ્કાર કરું છું. પાર્વતી જેઓ હરના પ્રિય છે, જેઓ પ્રકૃતિ સ્વરૂપ છે, સૃષ્ટિના હેતુ રૂપ છે, જેઓ કલ્યાણકારક છે, જગતરૂપ છે અને શિવના સ્વરૂપ છે, એમને હું નમસ્કાર કરું છું. એ બ્રહ્મચારિણી જગત માતાને હું નમસ્કાર કરું છું. હે સિંહવાહિની, સંસારના ભયથી મારી રક્ષા કરો. હે દેવી, હે મહેશ્વરી, હે અંબે, હે પાર્વતી, જે કામનાથી મેં આપનું પૂજન કર્યું છે તે રાજ્ય, સૌભાગ્ય, સંપત્તિથી મારી ઈચ્છાને તમે પરિપૂર્ણ કરો. આમ કહી પાર્વતી સહિત મારી પૂજા કરવી, વિધિ પ્રમાણે કથા સાંભળવી અને બ્રાહ્મણોને ઘણું અન્ન તથા યથાશક્તિ વસ્ત્ર, ગાય અને સુવર્ણનું દાન કરવું, અન્યને ભૂયસી દક્ષિણા અને સ્ત્રીઓને અલંકાર આપવા. હે દેવી, જે સ્ત્રી ભક્તિયુક્ત ચિત્તથી પોતાના પતિ સાથે આ કથા સાંભળે છે અને યથાવિધિ વ્રત કરે છે તે સર્વે પાપોથી મુક્ત થાય છે અને સાત જન્મ સુધી રાજ્ય ભોગવે છે અને એના સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. જે સ્ત્રી આ ત્રીજના દિવસે આહાર કરે છે અને ઉપવાસ કરતી નથી એ સાત જન્મ સુધી વંધ્યા રહે છે અને જન્મો જન્મ વૈધવ્ય ભોગવે છે. આ દરિદ્રી થાય છે, પુત્ર શોકવાળી, દુઃખભાગી અને કર્કશા થાય છે અને ઘોર નરકમાં પડે છે. સુવર્ણના, રજતના, તામ્રના, વાંસના અથવા માટીના પાત્રોમાં અન્ન, વસ્ત્ર, ફળ અને દક્ષિણા મૂકી એ સર્વે બ્રાહ્મણોને અર્પવા. વ્રત પૂરું થયા પછી પારણું કરવું. જે સ્ત્રી આ વિધિ પ્રમાણે વ્રત કરે છે તે તમારા જેવી થાય છે અને આ ભૂમિમાં પોતાના સ્વામી સાથે અનેક ભોગ ભોગવી અંતે મારી ગતિને પ્રાપ્ત થાય છે. આ કથાના શ્રવણ માત્રથી જ મનુષ્ય હજારો અશ્વમેઘનું ફળ અને સેંકડો વાજપેયી યજ્ઞનું ફળ ભોગવે છે. હે દેવી, ઉત્તમ વ્રત મેં તમને કહી સંભળાવ્યું છે. આ વ્રતના આચરણથી કોટી યજ્ઞોનું ફળ મળે છે. હે મહાદેવજી, જેવા તમે પાર્વતીજીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય.